શહેરા તાલુકાના ભુણીદ્રા ગામે તાલુકા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરાઈ, જેમાં પદાધિકારીઓ અને અધિકારીઓએ વિવિધ છોડનું વાવેતર કર્યું.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભુણીદ્રા ગામે આવેલ દેલુચિયા મહારાજના ડુંગર ઉપર શહેરા રેન્જના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા તાલુકા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી પંચમહાલ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ પાઠકના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરીને ઉપસ્થિત સૌનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ હોદ્દેદારોએ કોરોના જેવા સમયે ઓક્સિજનની અછતના કારણે કેટલાક લોકોના મોત થયાની વાત કરી પર્યાવરણને બચાવવા વૃક્ષોનું નિકંદન થતું અટકાવી સૌ કોઈને એક વૃક્ષ વાવીને તેનું જતન કરવાની અપીલ કરી હતી, પર્યાવરણને લગતો સંદેશ આપ્યો હતો. તો આ કાર્યક્રમમાં દેલુચિયા મહારાજના ડુંગર ઉપર વડ, પીપળા, આંબો અને બદામ સહિતના પંદર જેટલા વિવિધ પ્રકારના છોડનું વાવેતર કરાયું હતું. સાથે જ ગ્રામજનોએ જામફળી અને દાડમ સહિત અલગ અલગ પ્રકારના બે હજાર જેટલા છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરા રેન્જના સામાજિક વનીકરણ વિભાગના આરએફઓ અમિત ચૌધરી, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, તાલુકા પંચાયત પ્રમુખ પુંજીબેન ચારણ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર કિરણસિંહ બારિયા સહિત જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, તાલુકાના સરપંચ તેમજ વન વિભાગ કર્મચારી અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શહેરા gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ માન્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા પંચોતેરમાં એમની અધ્યક્ષતામાં શહેરા તાલુકાનો પંચોતેરમો વન મહોત્સવનો કાર્યક્રમ દૌલતિયા ઠાકોર મહાદેવના મંદિર પર રાખવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુ ગામના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પંચોતેરમાં તાલુકા કક્ષાની વન મહોત્સવની ઉજવણી નવા ભુણીદ્રા ખાતે ડેલુચિયા ડુંગર પર gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ આહિર સાહેબની અધ્યક્ષતામાં ઉજવવામાં આવેલો હતો, જેમાં વૃક્ષારોપણનો કાર્યક્રમમાં પંદર વૃક્ષ વાવી અને વૃક્ષો પ્રત્યે જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરેલ છે. તેમજ વૃક્ષ રથ ફેરવી તેને લીલી ઝંડી આપવામાં આવેલ છે, જેમાં બે હજાર રોપાનું વિતરણ પણ કરવામાં આવેલું છે, જેમાં જામફળી અને દાડમના છોડનું વિતરણ કરવામાં આવેલું છે. તેમાં વૃક્ષારોપણમાં જે આઠ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરેલ છે, જેમાં છે વડ છે, પીંપળ છે, શીશુ છે, બદામ છે, જેવા અનેક પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે. વન મહોત્સવ ઉજવવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વૃક્ષો પ્રત્યે લોકોમાં જાગૃતતા આવે અને વૃક્ષ પ્રત્યે આ સાહેબ પ્રધાનમંત્રી સાહેબને એક લોગો છે, એક પેડ એક મા કે નામ, તો આપણે એવું બતાવવા માગે છે પ્રધાનમંત્રી સાહેબ કે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. જ્યારે આપણી ક્રિટિકલ કન્ડિશન જ્યારે એવી હતી કે ઓક્સિજન ન મળતો હતો, તો પ્રધાનમંત્રી સાહેબનો એવો ધ્યેય છે કે દરેક માણસે એક વૃક્ષ વાવેલું હશે તો એના પાછલી પેઢીમાં ફળ ફૂલ બધું જ મળી રહેશે. એટલા માટે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.